અરે ભાઈ, હવે થોડીક ધીમે આય, મારે મારો નથી આપવો બાપા. હેલો મિત્રો, બધાને હર હર મહાદેવ. અને મિત્રો, આપણે આવી ગયા છીએ કદમગીરીથી. કદમગીરીથી અત્યારે જવાનું છે બગદાણા. પાર્ટ ટુમાં કન્ટિન્યુ રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચાલો આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો, હવે અમે પહોંચવા આવી ગયા છીએ બગદાણા અને મંદિરમાં જઈને તમને દર્શન બર્શન કરાવીએ. અરે ભાઈ, હવે થોડીક ધીમે આય, મારે મારો નથી આપવો બાપા કે પછી. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ બગદાણા અને જો અહીંનો ગેટ અને બધા મિત્રો હાલવા મળ્યા છે અને દર્શન કરી આવીએ. અને ચાલો અંદર જઈને હું પણ થોડા ઘણા દર્શન કરાવી દઉં તમને. મિત્રો, તમને અહીંયા નાના મોટા યુટ્યુબર જોવા મળશે. અને જો બાપા સીતારામનો ગેટ આવી ગયો છે અને અંદર ચાલ્યા જઈએ છીએ અને બાપાના દર્શન કરતા જઈએ અહીંથી. જો મંદિર, તમે આવી તો ગયા હશે પણ મારે તમને વ્લોગમાં થોડું ઘણું બતાવવાનું છે, એટલા માટે તમે કન્ટિન્યુ રહેજો. ઓલો મંદિર છે એ કાળભૈરવ દાદાનું મંદિર છે મિત્રો. અને જો મંદિર પણ આવું છે, આરસ પહાડનું બનાવેલું છે અને અહીંયા બધા જ આવતા હોય છે અને સેવામાં ઘણીવાર પણ અમે હોઈએ છીએ અને એટલા માટે અહીંયા સુવિધા પણ સારી છે અને ભોજનાલયનું પણ સામે છે, એટલા માટે જમવા જઈ શકો છો આમાં.
મિત્રો, આ જો વાસણ આવી રીતના છે અહીંયા ગોઠવેલા. લાકડાનું બનાવેલું મંદિર છે નાનું એવું, મસ્ત છે. તમે પણ મુલાકાત કરો તો આ મંદિર જવાનું ભૂલતા નહીં. અને જો અહીંયા વાસણ કંઈ ઘટે નહીં આવે છે. મિત્રો, તમને હજી બાપાની ગાડી દેખાડવાની બાકી છે, એ પણ તમે જોઈ લેજો. અને વિડીયોમાં નવા હોય તો લાઈક બાઈક કરી દેજો અત્યારે. મિત્રો, આ છે ધ્યાન મંદિર અને બાપા સીતારામનું ધ્યાન હતું અહીંયા. અહીંયા ધ્યાન કરતા બાપા અને આ મંદિર એનું બનાવેલું છે. અત્યારે કરી લો મિત્રો. તમે બધા ધ્યાન મિત્રો તમે ધ્યાન મંદિરના દર્શન કરી લીધા છે. અહીંયા ધૂન મંડળી શરૂ છે, બધા ધૂન લે છે માતાઓ બહેનો. અને જો આ મંદિરની આવી રીતના છે ધ્યાન મંદિર અને બધા અહીંયા જોવે છે બાપા સીતારામની જે હતું એ ત્યાં. તો ચાલો તમને પણ બતાવી દઉં. મિત્રો, બગદાણાની અંદર મેં તમને કીધું હતું એક વસ્તુ બતાડવાની બાકી હતી, તે બાપાની ગાડી છે, તો તમને બતાવી દઉં. ચાલો, તે ટાઈમ આવી ગયો તો બતાડવાનો. તો ચાલો જોઈ લો ગાડી. તો મિત્રો, બાપાની ગાડી છ હજાર છસો એકત્રીસ. તો મિત્રો, તમે પણ જોઈ લીધી છે ગાડી એ બાપાની. પહેલાં બાપા ત્યાં જ ગાડી હાંકતા અને એ ગાડી જ બાપા પાસે હતી પહેલેથી, એટલા માટે આ ગાડીને અહીંયા પાર્કિંગ કરવામાં આવેલી છે પહેલેથી જ. તો ચાલો હવે આપણે જવાનું છે ભગુડા. તો ચાલો ના મળીએ આપણે આગળ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો બધા મળીએ આગળ. ફાઇનલી મિત્રો, અત્યારે આવી ગયા છે ભગુડા અને જો એનો પબ્લિકને ટ્રાફિકનું જોવો અત્યારે અહીંયા વાહન વાહનનું. અને મિત્રો, બસ દર્શન કરવાના છે અને તમને પણ દર્શન કરાવવાના છે અને અહીંથી સીધું જવાનું છે આપણે ઘરે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને જો આ બધા મિત્રો અત્યારે ચાલતા થયા છે, પેલા દર્શન કરી આવીએ. અને પબ્લિક તો મિત્રો અત્યારે ઘણું આવેલું છે. જો હલો મિત્રો, તો હવે અંદર જઈને એન્ટ્રી લઈએ. તો મિત્રો, અહીંયા જવાનું છે આપણે દર્શન કરવા, તો તમે બ્લોગમાં રહેજો અત્યારે અને હું જાઉં છું લાઈનમાં. હલો મિત્રો, તો હવે અમારે ઘર સાઈડ નીકળવાનું છે. માતાજીના દર્શન કરી લીધા મોગલમાના અને અત્યારે અમારે નીકળવાનું છે ઘરે. તો ચાલો. તો ફાઇનલી મિત્રો, હવે અમે ઘરે પહોંચી ગયા. વાગી ગયા છે અત્યારે નવ અને જો ભાઈની હાલત તમારા. અને હવે આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, આગળના બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય.